નમસ્કાર, Lok Samvad Gujarati YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના મનભાવન સંવાદમાં આપણે આપણી વચ્ચે એક એવી પ્રતિભા ઉપસ્થિત છે જેણે મોતને માત આપી છે, જેણે મોતને હાથતાળી આપી છે, જેણે શબ્દોની સાધના કરી છે, જેણે યોગની આરાધના કરી છે, જેણે પુસ્તકોને અઢળક પ્રેમ કર્યો છે, એવા એક પ્રતિભાશાળી વિદ્વાન લેખક શ્રી પ્રોફેસર રસિક પરમાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. નમસ્કાર સાહેબ, આપનું યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
સાહેબ, આજે આપણે શરૂઆત એવી રીતે કરીએ છીએ કે આપ આપ આમ શિક્ષણના માણસ છો, બીજી તરફ આપના જીવનમાં યોગ પણ એટલું જ મહત્વ ધરાવે છે અને ત્રીજી વસ્તુ એવી છે કે પુસ્તકો પણ તમારા જીવનમાં એટલા જ મહત્વના છે. તો જીવન, પુસ્તક, યોગ, આ ત્રણનો સંગમ તમારા જીવનમાં કેવી રીતે થયો?
હવે મારા બાપુજી ત્રણ ચોપડી ભણેલા હતા,
બરાબર છે.
પરંતુ એમનું કાર્યક્ષેત્ર અમદાવાદ રહેલું. એ મિલ કામદાર હતા અને પછી મિલમાં મેમ્બર થયા અને અમદાવાદમાં જીવવાનું થયું. એના કારણે એમને સારું વાતાવરણ મળ્યું, સારા સારા લોકો સાથે સંપર્ક થયો, એટલે સૌથી પહેલા શિક્ષણનું મહત્વ એ સમજ્યા અને એમણે નક્કી કર્યું કે મારા સંતાનોને શિક્ષણ તો મળવું જ જોઈએ. એટલે અમને શિક્ષણ મળે એ પ્રકારની સુવિધા એમણે કરી આપી. અને સ્વાભાવિક છે કે જે માણસ શિક્ષણ તરફ જાય એ પુસ્તક તરફ વળે જ, સ્વાભાવિક વસ્તુ છે. બીજી એક વાત એ બની કે મારા ઘરમાં કેટલાક ધાર્મિક પુસ્તકો હતા. મારા બાપુજી ધાર્મિક પ્રવૃત્તિવાળા હતા, ધાર્મિક વૃત્તિ પણ હતી અને એ પુસ્તકો જોતો એટલે ઘણીવાર ક્યારેક ક્યારેક જિજ્ઞાસાથી એ પુસ્તકો હું ખોલીને જોતો પણ ખરો. જેમ જેમ અભ્યાસ વધતો ગયો તેમ તેમ પુસ્તક પ્રત્યેનો મારો પ્રેમ છે વધતો ગયો. સ્કૂલમાં જ્યારે હાઈસ્કૂલમાં ભણતો હતો ત્યારે રઘુવીરભાઈ ચૌધરી મારા પ્રિય લેખક હતા અને એમની નવલકથાઓ મને ખૂબ ગમતી. પછી તો ધીરે ધીરે બંગાળી લેખક શરદચંદ્ર ચટ્ટોપાધ્યાય પણ મારા પ્રિય લેખક રહ્યા. લગભગ નેવું ટકાથી પણ વધુ એમના પુસ્તકો મેં વાંચ્યા છે. રઘુવીરભાઈ ચૌધરીના તો લગભગ બધા જ વાંચ્યા છે. એમ કરતા કરતા જુદા જુદા લેખકોના પુસ્તકો વાંચવાનું થયું અને પુસ્તકાલય સાથેનો મારો જે સંબંધ છે એ પ્રસ્થાપિત થયો.
બીજી વાત યોગની આપે વાત કરી તો બે હજાર છમાં મને કેન્સરની બીમારી લાગુ પડી. ત્યાં સુધી યોગ તરફ મારું ધ્યાન નહોતું ગયું, પણ જ્યારે કેન્સર લાગુ પડ્યું ત્યારે સ્વાભાવિક રીતે બીજા બધા દર્દીઓની જે માનસિક હાલત થાય એ જ હાલત મારી પણ થઈ. મને એમ લાગ્યું કે હવે આપણે થોડુંક જીવવાના છીએ, એટલે કેન્સરમાંથી બહાર આવવા માટે મેં જે મથામણ કરી અને એ મથામણ કરતા કરતા હું યોગ તરફ ગયો છું. મારા એક મિત્ર હતા અરવિંદભાઈ સોલંકી કરીને, એમણે મને એક સુંદર પુસ્તક ભેટ આપેલું વાંચવા માટે, અને એ પુસ્તકનું નામ હતું પ્રાણ તત્વ યોગાનુભૂતિ, જેના લેખક હતા વિભાકર પંડ્યા. આધ્યાત્મિક વિષય વસ્તુને અનુલક્ષીને આ પુસ્તક હતું, પણ એ પુસ્તકે મને એટલો બધો પ્રભાવિત કર્યો કે મને જિજ્ઞાસા થઈ કે મારે આ યોગ કરવા છે, અને મેં એ લેખકની જ શોધ આરંભી. હવે શોધ કરતા કરતા હું લેખકના ઘર સુધી પહોંચી ગયો, પણ મારું એ દુર્ભાગ્ય હતું કે મને લેખક ના મળી શક્યા, પરંતુ એમના સન જે એમબીએ કોલેજમાં પ્રોફેસર હતા વિશાલભાઈ પંડ્યા, એ મને મળ્યા અને એમણે મને વાત કરી કે વિભાકરજી ત્રણેક વર્ષ પહેલા દેવલોક પામ્યા છે. મને થોડુંક દુઃખ થયું, પણ એમણે મને પૂછ્યું કે તમારે શું કામ હતું? એટલે મેં એમને વાત કરી કે મારે એમની પાસે ધ્યાન શીખવું હતું. એટલે એમણે મને એવું કહ્યું કે ધ્યાન તો હું પણ શીખવાડું છું. અને પછી નર્મદા નદીના કિનારે વડોદરા જિલ્લામાં દેરોલી ગામ છે, ત્યાં નર્મદા નદીને બિલકુલ અડીને એમનું આશ્રમ આવેલું છે. એ આશ્રમમાં મેં પહેલી વાર વિશાલભાઈ પંડ્યા પાસેથી શક્તિપાત દીક્ષા લીધી અને ત્યાંથી મારી આધ્યાત્મિક યાત્રા શરૂ થઈ અને હું ધ્યાન માર્ગ તરફ વળ્યો. અને પછી વાંચનનો મારો શોખ હતો પહેલેથી, પરંતુ વાંચનની એ વખતે કોઈ દિશા નહોતી. જે પુસ્તક હાથમાં આવે ને એવું લાગે કે આ વાંચવા જેવું છે હું વાંચતો. પરંતુ યોગ તરફ ગયા પછી અને બીમારી પછી મારી એક દિશા બદલાઈ ગઈ અને પછી મેં જેટલું પણ વાંચ્યું છે છેલ્લા પંદર સોળ વર્ષમાં મેં આધ્યાત્મિક વાંચન જ કર્યું છે. આધ્યાત્મિકતાની સાથે સાથે મેં મનોવૈજ્ઞાનિકોના સારા એવા પુસ્તકો વાંચ્યા છે અને થોડોક આયુર્વેદનો પણ અભ્યાસ કર્યો છે.
અને આવી રીતે સંકલન થતું ગયું છે સંજોગો અનુસાર.
એટલે આપણે એવું કહી શકીએ સાહેબ કે તમે આફતને અવસરમાં બદલી નાખી.
ચોક્કસ.
બરાબર. અને આપણે એ પણ કહી શકીએ કે તમારા જીવનનો એક આખો વળાંક બીમારીથી અને આપના જે ધ્યાન શિક્ષક ત્યાંથી વળાંક મળ્યો જીવનને.
જી, ચોક્કસ.
આપણે સાહેબ અત્યાર સુધીમાં કેટલા પુસ્તકો લખ્યા છે?
પાંચ પુસ્તક લખ્યા છે અત્યાર સુધીમાં. એમાં સૌથી પહેલા મેં કેન્સર ગીતા લખેલું. એ લઘુ પુસ્તિકા હતી જેને પોકેટ બુક કહી શકાય, પરંતુ એની એટલી બધી લોકપ્રિયતા હતી કે પછી એને ધ્યાનમાં રાખીને મેં ફરીથી મોટી આવૃત્તિ કરી કેન્સર ગીતાની અને ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય થઈ. ડીડી ગિરનાર પરથી પુસ્તક પરિચય કાર્યક્રમમાં મારું એ પુસ્તકના આધારે ઇન્ટરવ્યુ થયું. સંદેશ ન્યૂઝ ટીવી પર વિશ્વ કેન્સર દિવસે મારું ઇન્ટરવ્યુ થયું અને બીજી બે એક લોકલ ટીવી ચેનલોએ પણ મારું ઇન્ટરવ્યુ કર્યું. અને મને એ વાત કહેતા ખૂબ જ આનંદ થાય છે કે ગુજરાતી ભાષાના લગભગ તમામ સમાચાર પત્રોએ કેન્સર ગીતા પુસ્તકની નોંધ સહર્ષ લીધી છે અને લગભગ ચારેક મંત્રીઓએ પત્ર લખીને મને અભિનંદન પાઠવ્યા છે કે તમે ખૂબ સારી પ્રવૃત્તિ કરો છો. અને પુસ્તક પ્રકાશિત થયું ત્યારે માનનીય મેડમ આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા, એમણે પણ મને અભિનંદન પાઠવેલા. એટલે કુલ પાંચ પુસ્તક થયા છે અત્યાર સુધીમાં.
બરાબર છે, બરાબર છે. કેન્સર ગીતા માટે તો તમારો કેન્સર જ પ્રેરણાનું પાથેય બને એવું કહી શકાય.
જી જી જી
પણ આપના હમણાં તાજેતરમાં બે પુસ્તકો આવ્યા છે, એક અંધાર યુગના અજવાળા અને બીજું યોગ અદ્ભુત વિજ્ઞાન.
જી અદ્ભુત વિજ્ઞાન.
પણ મારે ખાસ આપની સાથે એ વાત કરવી છે કે અંધાર યુગના અજવાળામાં મેં પુસ્તકની અનુક્રમણિકા જોઈ, આખું પુસ્તક મેં હજુ વાંચી શક્યો નથી, પણ એમાં મેં દસેક એવા મહાનુભાવો જોયા કે જેમણે પોતાનું જીવન સમાજ માટે સમર્પિત કરી દીધું છે. તો એ લોકોના સંપર્કમાં આવવાનું થયું એમના પુસ્તકો વાંચવાના કારણે કે એમની કોઈ જીવનગાથા તમારા ધ્યાનમાં આવી કે પછી બસ એમ જ અંધાર યુગના અજવાળા લખાયું?
ના, અંધા યુગના અજવાળે મારું વિઝન હતું, કારણ કે પેઢીઓથી આપણે જે વસ્તુનો સામનો કરતા આવ્યા છીએ, જે અસ્પૃશ્યતા, અવગણના, તિરસ્કાર, અન્યાય, સામાજિક અન્યાય, સામાજિક વિષમતા, તો એની સામે એક અંદર આક્રોશ તો હતો અને એ આક્રોશને હું યોગ્ય પ્લેટફોર્મ પર મૂકવા માંગતો હતો.
અચ્છા, બરાબર
એટલે એના માટે મેં થોડુંક મંથન કરેલું પછી મને એમ લાગ્યું કે આના માટે એક સારું પુસ્તક હોય તો આપણે ધારીએ એ જગ્યા પર આપણે એને પહોંચાડી શકીએ અને પુસ્તકના માધ્યમથી આપણે આપણા વિચારો, આપણી વેદના, આપણી આપણી પીડા અને સંવેદના આપણે લોકો સુધી પહોંચાડી શકીએ. એટલે આ માનસિકતાથી મેં આ પુસ્તકનું સર્જન કર્યું છે. હવે બીજી એક વાત કે આપણે જે મહાનુભાવોની વાત કરી, સામાન્ય રીતે પછાત વર્ગોમાં બ્રાહ્મણ સમાજનો ઉલ્લેખ થાય કે સવર્ણ સમાજનો ઉલ્લેખ થાય કોઈ પણ વ્યક્તિનો, તો સામાન્ય રીતે પછાત વર્ગોમાં એક પ્રકારની સૂગ જોવા મળે છે અને સૌથી વધુ ટીકાઓ થતી હોય છે, ખાસ કરીને બ્રાહ્મણ વર્ગ પ્રત્યે. એ આપણે સૌ જાણીએ છીએ કે મનુસ્મૃતિને ધ્યાનમાં રાખીને અને આપણે એવું માનીએ છીએ કે બ્રાહ્મણના કારણે આપણી આ હાલત થઈ છે અને એ વાત સાચી પણ છે. પરંતુ મારા અત્યાર સુધીના લગભગ ચાલીસેક વર્ષનું મારું વાંચન છે, તો મારા અત્યાર સુધીના વાંચનમાં કેટલાક એવા સવર્ણ અને બ્રાહ્મણ મહાનુભાવો વિશે મેં વાંચેલું કે જે લોકોએ પછાત વર્ગોના ઉદ્ધાર માટે એમની જાત કસી નાખેલી. એટલે મને એમ થતું હતું કે આપણે માત્ર ટીકાઓ જ કરીએ ન ચાલે, આપણા માટે કોઈકે કાંઈક કર્યું હોય તો આપણે એનો પણ ઋણ સ્વીકાર તો કરવો જ પડે. એટલે એ ઋણ સ્વીકાર કરવાની ભાવનાથી મેં આવા મહાનુભાવો વિશે અંધારી વિના અજવાળામાં મેં લખ્યું છે. અને બીજી એક વાત કે એના વિશે હું કેવી રીતે જાણી શક્યો, તો મારું અત્યાર સુધીનું જે વાંચક વાંચન હતું એના આધારે એ લોકોના વિશે મારી પાસે જે કાંઈ માહિતી ઉપલબ્ધ હતી એ માહિતીને મેં આમાં સ્થાન આપ્યું છે. અને કેટલાક તો એવા મહાનુભાવો છે કે નિખાલસતાથી હું એવું કહું કે આપણા સમાજ માટે આપણે પોતે જે નથી કરી શક્યા એ એ લોકોએ કર્યું છે, એ આપણે કબૂલ કરવું જોઈએ અને આપણે ઋણ સ્વીકાર કરવો જોઈએ.
આપ એક અંતિમ ઈચ્છા પુસ્તક પણ લખ્યું છે અને મેં જેટલું વાંચ્યું છે એમાં આપે જીવનનું તો મૂલ્યાંકન કર્યું છે, પણ જીવન પછી કે જ્યારે માનો કે આપણી ઉપસ્થિતિ નથી તો મારી જવાબદારી કોણે કેવી રીતે વ્યક્ત કરવી જોઈએ, તો એ એક મેસેજ છે કે પછી તમારી ખરેખર એમ ભાવના છે કે ભાઈ બસ ઈશ્વરનો આટલો જ આભાર એટલે મારી આ ઈચ્છા છે, તો એમાં કોઈ ખાસ તત્વજ્ઞાન છે?
બહુ ચોક્કસ છે. એમાં તત્વજ્ઞાન તો છે પણ ભાવના પણ છે અને સંદેશ પણ છે. ત્રણેય વસ્તુનો ત્રિવેણી સંગમ છે.
બરાબર છે.
કારણ કે કેટલીક સામાજિક રૂઢિઓ એવી છે કે જેની પર ધર્મ હાવી થયેલો છે, અને આપણી કેટલીક સામાજિક રૂઢિઓ એવી છે કે જેની પર અંધશ્રદ્ધાઓ હાવી થયેલી છે. હવે હજારો વર્ષોથી જે આપણો જે જીવન વ્યવહાર છે એ ધર્મને અનુસરીને ચાલ્યો છે. એટલે ધર્મમાં સારું ખોટું જે કાંઈ આપણને સમજાવવામાં આવ્યું, શીખવવામાં આવ્યું, વંચાવવામાં આવ્યું, એને આપણે અનુસર્યા છીએ.
બરાબર છે,
પરંતુ આપણે એમાં ઊંડા નથી ઉતર્યા. આપણે કદી એને ચકાસવા પ્રયત્ન નથી કર્યો કે આપણે કદી આપણી બુદ્ધિથી એને પ્રમાણવા પ્રયત્ન નથી કર્યો. આપણે માત્ર એને ફોલો કર્યા છે. આપણે ફોલોવર્સ છીએ, અને હું તો એવું કહું કે બ્લાઇન્ડ ફોલોવર્સ છીએ આપણે, બરાબર છે.
બરાબર છે,
અને આપણી મુશ્કેલીનું કારણ એ છે કે મેં જ્યારે ધાર્મિક પુસ્તકોનું મેં વાંચન કર્યું ત્યારે મને એમ થયું કે ઘણી બધી ગેરસમજો ધર્મ વિશેની આપણામાં છે, અને આપણા જન્મથી માંડીને મૃત્યુ સુધીની, મૃત્યુ પછીની જે અંતિમ ક્રિયાઓ થાય ત્યાં સુધી તમામ ક્રિયાઓ, પછી એમાં લગ્ન પણ આવી જાય ને બધું આવી જાય, મકાન બનાવીએ તો વાસ્તુ વિધિ પણ આવે ને બધું આવે. તો આપણી તમામ જન્મથી માંડીને મૃત્યુ સુધીની જે તમામ પ્રક્રિયાઓ છે અથવા જે ઘટનાઓ છે એની સાથે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે ધર્મ જોડાયેલો છે, ધાર્મિક માન્યતાઓ જોડાયેલી છે, સામાજિક રૂઢિઓ અને સામાજિક નીતિ નિયમો જોડાયેલા છે. એટલે મને આમ લાગ્યું કે ખાસ કરીને મારે સંદેશ તો એ આપવાનો હતો કે મૃત્યુ વિશેની ઘણી ગેરસમજો છે આપણામાં. ઓશોએ બહુ સરસ વાત કરી છે કે મૃત્યુ એક એવી ઘટના છે કે જેના પર શોક ન કરવો જોઈએ.
બરાબર.
મૃત્યુ એક એવી ઘટના છે કે જેની પર આપણે જેને આપણે એક ઉત્સવ તરીકે ઉજવવો જોઈએ, મૃત્યુ મૃત્યુ દિનને એમ. તો એ એ આખી ફિલોસોફી છે અને એ ફિલોસોફીને હું અનુસરું છું. હું આજે પોતે એવું માનું છું કે દાખલા તરીકે બીજ હોય તો એ બીજમાંથી વૃક્ષ ત્યારે જ બને છે કે જ્યારે બીજનું મૃત્યુ થાય છે. જો બીજનું મૃત્યુ જ ન થાય, આપણે એને જમીનમાં નાખીએ પણ એ બીજ ફલિત ન થાય, અંકુરિત ન થાય, તો એમાંથી વૃક્ષ નથી થઈ શકતું કે છોડ નથી થઈ શકતો. એમાંથી અનેક દાણા મળવાની શક્યતા નથી ઊભી થતી. પણ એ ક્યારે ઊભી થાય છે કે આપણે જમીનમાં નાખેલું બીજ એ જ્યારે પોતાના અસ્તિત્વને નાશ પામવા દેશે, ખુશી ખુશી મૃત્યુનો સામનો કરે છે, ત્યારે એમાંથી બીજ અંકુરિત થાય છે. કારણ કે બીજ અંકુરિત થવાનો બીજો અર્થ એ છે કે તમારું જીવન પૂર્ણ થઈ જાય છે અને એમાંથી એક નવું જીવન ઉપસ્થિત થાય છે અથવા નવા જીવનની સંભાવના ખુલે છે. આ વસ્તુ છે. એટલે હું મૃત્યુને આ રીતે જોઉં છું. હવે મૃત્યુ પછી જે આત્મા વિશેની ને પરમાત્મા વિશેની જે કેટલીક આપણી માન્યતાઓ છે એ પણ ઘણી ભૂલ ભરેલી છે. ને ભગવાને ભગવાન કૃષ્ણએ ગીતામાં એવું કહ્યું છે કે યોગની વ્યાખ્યા કરતા એમણે એવું કહ્યું કે આત્માનું પરમાત્મા સાથેનું જે મિલન થાય એ પ્રક્રિયાનું નામ યોગ છે. એનો મતલબ એ થયો કે આપણે પરમાત્મામાંથી છૂટા પડેલા નાના જીવો છીએ, નાની આત્માઓ છે, એ મહાઆત્મા છે, એટલે એને પરમાત્મા કહેવામાં આવે છે. તો એની સાથેનું આપણું જોડાણ, જેવી રીતે એક બાળક હોય, આપણું નાનું બાળક વિખૂટું પડી ગયું હોય અને વર્ષો પછી એ આપણને મળે કે વર્ષો પછી એ ઘરે આવે તો કેટલો આનંદ થાય. તો એ જ રીતે આપણે જે પરમ અસ્તિત્વમાંથી છૂટા પડેલા છીએ, તો મૃત્યુ પછી આપણે પરમ અસ્તિત્વને પામવાની આપણી સંભાવનાઓ વધી જાય છે. તો હું મૃત્યુને આ રીતે જોઉં છું. એટલે મૃત્યુ વખતની, મૃત્યુ પછીની જે કેટલીક અંધશ્રદ્ધાઓ, સામાજિક રૂઢિઓ અને જે રિવાજો હતી એને હું તોડવા માંગતો હતો. એટલે મારી જે અંતિમ ઈચ્છા છે એને મેં આમ જોવા જઈએ તો મારું એક પ્રકારનું વ્હીલ છે. સામાન્ય રીતે વ્હીલ છે એ સંપત્તિનું હોય, પણ મારી પાસે એવી કોઈ સંપત્તિ નથી કે જેનો હું વ્હીલ કરી શકું, પણ મારી પાસે વૈચારિક સંપત્તિ છે અને મારી પાસે મારા પોતાના કેટલાક સ્વતંત્ર વિચારો છે, માન્યતાઓ છે. અને ત્રીજી વસ્તુ એ છે કે મારા પોતાના કેટલાક નિજી અનુભવો છે અને એ અનુભવોના માધ્યમથી મેં આ અંધશ્રદ્ધાઓને, મેં ધાર્મિક માન્યતાઓને ચકાસી છે અને એ ચકાસતા મને જેમાં તથ્ય લાગ્યું છે એની વાત મેં મારી અંતિમ ઈચ્છામાં કરી છે.
સરસ સાહેબ. પ્રોફેસર રસિક પરમાર એટલે એક શિક્ષક, એક પ્રશિક્ષક, એક વાચક, એક સર્જક. આ બધામાં તમને સૌથી વધુ આનંદ ક્યાં મળ્યો?
સ્વાભાવિક રીતે જ સર્જકમાં.
યસ. આપને અત્યાર સુધી ખૂબ પુસ્તકો વાંચ્યા છે, આપની પાસેથી જે જાણવા મળ્યું, આપણને એવા કયા પુસ્તકો છે કે જે વાંચ્યા પછી તમને એમ લાગ્યું હોય કે જો આ પુસ્તક મેં ના વાંચ્યું હોત તો મારી જીવન યાત્રા અધૂરી રહી હોત, અને એવા કયા લેખકો છે કે જેને વાંચ્યા પછી તમને આમ જીવન પ્રત્યેની એક પ્રગાઢ અનુભૂતિ થઈ હોય? એવા પુસ્તકો અને લેખકો પર જો થોડો પ્રકાશ.
મને સૌથી વધારે પ્રભાવિત કર્યો હોય તો શરદચંદ્ર ચટ્ટોપાધ્યાયજીની નવલકથાઓ એ કરે. એમની બંગાળી નવલકથાઓનું ગુજરાતીમાં લગભગ બધી જ નવલકથાઓનું ભાષાંતર થઈ ચૂક્યું છે અને એમની નવલકથાઓમાં જે માનવતાવાદી વલણ અને માણસની જે પીડા, સંવેદના અને પરિસ્થિતિ સાથે એનો જે તાલમેલ છે એને એમણે બહુ સુંદર રીતે રજૂ કર્યો છે. બીજું એક પુસ્તક મારી પર ખૂબ હાવી થયું એ એક ફ્રેન્ચ લેખકનું છે જેનું નામ છે વિક્ટર હ્યુગો.
હમ
હવે વિક્ટર હ્યુગોનું એક પુસ્તક છે લા મિઝરેબલ્સ, એનું ગુજરાતી એવું થાય છે કે રખડતા ભટકતા જુઠ્ઠા લોકો.
મિઝરેબલ, યસ સર. બરાબર છે.
પણ એટલું અદ્ભુત પુસ્તક છે કે એને મને ખૂબ પ્રભાવિત કરે છે, કારણ કે એમાં લેખકે એકદમ રખડતા ભટકતા માણસો, જે લોકોની નજરે રખડતા ભટકતા છે અને લોકોની નજરે ચોરીઓ કરતા લોકો છે, લોકોની નજરે જે લોકો જેને કહી શકાય ન્યુસન્સ છે, પણ એવા લોકો એવા શા માટે છે એનું સરસ વર્ણન કર્યું, સરસ રજૂઆત કરી છે કે એ લોકોને એવા સમાજ જ બનાવે છે.
યસ યસ
કારણ કે એની શરૂઆત જ એ રીતે થાય છે કે એક બાળક છે એ બ્રેડની ચોરી કરે છે, એ ત્રણ ચાર દિવસનો ભૂખ્યો હોય છે અને બ્રેડની ચોરી કરે છે, અને બ્રેડની ચોરીના કારણે એને જેલની સજા થાય છે, અને જેલની સજા એટલી લાંબી હોય છે કે એમાંથી જ્યારે બહાર આવે છે ત્યારે એક અઠંગ ગુનેગાર થઈને બહાર આવે.
બરાબર.
એટલે આ આ પ્રકારની જે સંવેદના એમણે જે રજૂ કરી છે એ માત્ર સંવેદના નહીં, પણ એની સાથે એક સામાજિક નિસ્બતને રજૂ કરી છે કે ભાઈ એને જન્મ આપનારા આપણે છીએ, આપણે શિષ્ટ સમાજના લોકો છીએ કે જેને આપણે પૂરતું ખાવાનું નથી મળવા દીધું અને એ લોકોને જેલ સુધી આપણે લઈ ગયા છીએ.
એટલે એનું પોષણ, રક્ષણ અને શિક્ષણ આપણી જવાબદારી છે.
હા જી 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 બિલકુલ.
બરાબર સર.
અને બીજું એક પુસ્તક મને સૌથી પ્રભાવિત કરી ગયું, એક મરાઠી લેખકનું પુસ્તક છે, વી સ ખાંડેકર, અને એમનું ક્રોંચવધ નામનું પુસ્તક છે, જે આપણે વાલ્મીકી ઋષિએ જે લખ્યું રામાયણ, એના માટે એવું કહેવાય છે કે એક ક્રોંચ યુગલ હતું, એટલે સારસ યુગલ, અને એ સંવનન કરતું હતું, અને એ વખતે એક શિકારીએ પેલા જે નર સારસ હતો એને તીર માર્યું, અને પછી એનો જે સારસીએ જે આક્રંદ કર્યું એની પાછળ માથું પછાડીને જે એને પોતાનો દેહ છોડી દીધો.
Yes sir.
આ ઘટનાને એમણે નજરે જોઈ અને એમની સંવેદના જાગી ઉઠી અને પછી એમણે રામાયણ લખ્યું એવું કહેવામાં આવે છે. બરાબર છે. તો એ જ પ્રકારનું કંઈક વિષય વસ્તુ લઈને એમણે આ લખેલું. તો વિ સ ખાંડેકરની મેં બીજી પણ કેટલીક નવલકથાઓ વાંચી છે જે મને અત્યારે યાદ નહીં આવે, કારણ કે એ નવલકથાઓ હું જ્યારે વિદ્યાર્થી હતો ત્યારે મેં વાંચેલી. પણ મને વી સ ખાંડેકરના પુસ્તકો પણ મને એટલા જ પ્રભાવિત કરી ગયા છે. અને સૌથી વધુ પ્રભાવિત જો મને કોઈ કરી ગયું હોય કે જેણે મારું આખું જીવન બદલ્યું, તો હું આ વાતનું પુનરાવર્તન કરું છું, એ પુસ્તક છે પ્રાણ તત્વ યોગાનુભૂતિ. જે લોકોને યોગમાં કે આધ્યાત્મિક વિષયમાં થોડોક પણ રસ હોય એ લોકોને હું આગ્રહ કરીશ, મારા દર્શક મિત્રોને ધ્યાનમાં રાખીને, કે એ લોકો આ પુસ્તક અવશ્ય વાંચે. વિભાકરભાઈ પંડ્યાનું લખેલું પુસ્તક છે.
આપના જીવનનો એક સરસ હિસ્સો છે કવિતા, કે આપ ક્યારેક સરસ કવિતા પણ કરો છો. તો કવિતા ના કવિતાનું જે આખું વિશ્વ છે એમાં એવા કોઈ કવિઓ જે જેની આપના મન મસ્તિષ્ક પર ખૂબ અસર પડી હોય?
ઘણા કવિઓને વાંચ્યા છે, કારણ કે રસનો વિષય જ હતો. પણ જ્યારે હૃદયને સ્પર્શવાની વાત આવે છે ત્યારે મને સૌથી વધારે પક્ષપાત રાવજી પટેલ પ્રત્યે છે,
Yes
સૌથી વધુ. એ જ્યારે વાત કરતો હોય, વાત એટલે એની જ્યારે જ્યારે એની જ્યારે કવિતા વાંચીએ ત્યારે એની જે સંવેદના છે ને એ આપણને અંદરથી ગંડોળી નાખે છે. આપણે આપણી સંવેદનાને સીધી અસર કરે છે. આપણને એમ લાગે કે આપણા જ મનની વાત કરે છે, કારણ કે એની અભિવ્યક્તિમાં એટલી બળકટતા છે, એની અભિવ્યક્તિ એટલી સરળ શૈલીમાં છે અને એટલી તળપદી ભાષામાં, લોકબોલીમાં એને જે કવિતાઓ આપી છે ને કે જેના વિશે બોલવું હોય તો હું એવું સ્વીકારું છું કે એના માટે મારી પાસે તો શબ્દો નથી, પણ એ મારા પ્રિય કવિ રહ્યા છે.
yes sir, yes
અને ગઝલકારમાં મરીઝ એ મારા પ્રિય કવિ રહ્યા છે.
yes,
શૈદાથી માંડીને આદિલ મંસૂરી, સૈફ પાલનપુરી, ચીનુ મોદી, રાજેન્દ્ર શાહ, ઘણા બધા લગભગ બધા કવિઓની ગઝલો વાંચી છે. પણ મને સૌથી મારો પ્રિય ગઝલકાર હોય તો મરીઝ છે.
બરાબર સર, સરસ સર. કવિતા તો ખરી જ, પણ આંબેડકર પણ તમારા જીવનના એક મહત્વના એક નાયક, એક આદર્શ, એક સિદ્ધાંત તમારા જીવનમાં રહ્યા છે. તો બાબા સાહેબના જીવનને તમે કેવી રીતે જુઓ છો?
બહુ સરસ પ્રશ્ન કર્યો છે. આવો પ્રશ્ન મને પહેલી વાર પૂછાઈ રહ્યો છે, એટલે હું નિખાલસતાથી મારી અંદર જે છે એ હું કહીશ કે ભગવાન કૃષ્ણ એવો દાવો કર્યો ગીતામાં કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
બરાબર
મતલબ કે જ્યારે જ્યારે ભારત વર્ષમાં ધર્મનો નાશ થાય અને અધર્મનો ફેલાવો થાય ત્યારે હું ધર્મની સ્થાપના માટે હું જન્મ લઉં છું. એટલે એમણે દાવો કર્યો કે જ્યારે અધર્મ ફેલાય ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે હું જન્મ લઉં છું, અને હું એટલે હું જન્મ લઉં એટલે હું ધર્મની સ્થાપના કરું છું. પણ ભગવાન કૃષ્ણ પછી પણ ધર્મની સ્થાપના નથી થઈ શકી. ભગવાન કૃષ્ણ થઈ ગયા એ પછી આ લગભગ છ હજાર વર્ષ થયા, પણ ધર્મની સ્થાપના નથી થઈ શકી. પણ મારી દ્રષ્ટિએ કૃષ્ણ કોણ છે? તો હું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કૃષ્ણ માનું છું. એમણે દાવો નથી કર્યો, પણ એમણે ધર્મની સ્થાપના જરૂર કરી છે. એમને પશુથી એ બદતર હાલતમાં જીવતા લોકોને એક માણસ તરીકેના અધિકારો અપાવ્યા છે અને એક માણસની સાથે એક માણસ તરીકે એમને બેસાડ્યો અને એને જે અધિકારોની એને જરૂર હતી, જે સગવડની એને જરૂર હતી, જે માન સન્માનની એને જરૂર હતી, જે શિક્ષણની એને જરૂર હતી, જે સત્તાની એને જરૂર હતી, એ બધી જ બાબતોના દરવાજા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ખોલી નાખ્યા છે. એટલું જ નહીં, માત્ર પછાત જાતિઓની વાત નથી, નારી ઉત્થાનની જો આપણે વાત કરતા હોઈએ તો એમાં સમગ્ર નારી સમાજ, ભારત વર્ષની સમગ્ર નારીઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ઋણી છે. એ સ્વીકારે ના સ્વીકારે, સમજે ના સમજે, એ એમની વાત છે, પણ એ હકીકત છે કે એ લોકોનો ઉદ્ધાર પણ ડોક્ટર બાબા સાહેબના કારણે થયો છે. નારી અને શૂદ્ર એ બંનેની સરખી સ્થિતિ હતી અને એનું પ્રમાણ તુલસીદાસે પણ આપ્યું છે.
તો મિત્રો, આપણે અહીંયા અટકીશું. પ્રોફેસર રસિક પરમાર, આપણે હજુ પણ એમને મળવાના છીએ. એક એમના એમનું એમનું જે વ્યક્તિત્વ છે એ કોઈ એક રસથી ચબવાયેલું નથી, એમનામાં અનેક રંગ છે. આપણે જેમ હમણાં વાત કરી કે ધર્મ પણ છે, આધ્યાત્મિકતા પણ છે, સાહિત્ય પણ છે, વિજ્ઞાન પણ છે, યોગ પણ છે અને એ સાથે સાથે એ સામાજિક સુધારણાના પણ આગ્રહી છે. તો હવે પછીના એપિસોડમાં આપણે એમની એક અલગ પ્રતિભા તરફ પ્રયાણ કરીશું. ધન્યવાદ.